તો શિવાનંદ આશ્રમના મહંત પરમાત્માનંદજીની માંગ છે કે વકફની જેમ હિન્દુ બોર્ડ પણ હોવું જોઈએ. સરકારના નિયંત્રણમાં મંદિરો ન હોવા જોઈએ. ધાર્મિક વિધિ વિધાનમાં માત્ર ધર્માચાર્યનો જ અધિકાર હોવો જોઈએ. હિન્દુ બોર્ડ માટે હું કોર્ટમાં કેસ લડી રહ્યો છું તેવું પણ પરમાત્માનંદજીએ જણાવ્યું.
બોર્ડ પાસે જ્યુડિશિયલ પાવર કે પનિશમેન્ટના પાવર તો સરકાર આપવાની નથી. બોર્ડ જેમ વકફ બોર્ડ છે એ લોકોનું યુનિફાઈ પ્રોપર્ટી મેનેજમેન્ટ માટે છે, એટલે એવું થાય તો સારું જ છે. એનો હું પણ કેસ લડું છું. આપણા હિન્દુ મંદિરોને સરકારી નિયંત્રણમાંથી છોડાવવા બે હજાર બારથી મારો સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલે છે આચાર્ય સભાનો, અને રિજોઇન્ડર્સ ને રિપ્લાઇઝ બધું પત્યું છે. હવે કેસ બોર્ડ ઉપર આવ્યો છે અને એના માટેની હું બહુ દ્રઢપણે માનું છું કે સરકાર હિન્દુ ધાર્મિક સ્થાનોને પોતાના કબજામાં રાખી ના શકે. If it is a state, secular state, then they don't have, uh, I mean, right to control and manage religious places of only one dharma. અને જો એમને રાખવા હોય તો હું બધા આપું, પણ ડિક્લેર કરો ભારત હિન્દુ સ્ટેટ છે <laughs> તો ભલે કરતા મંદિરોની વ્યવસ્થા, હું બીજા અપાવડાવીશ. આચાર્ય સભા અમે મહેનત કરશું.
તો તિરુપતિ મંદિરમાં લાડુના પ્રસાદનો વિવાદ છે, તેમાં શિવાનંદ આશ્રમના મહંત પરમાત્માનંદજીએ નિવેદન આપ્યું કે ધાર્મિક ભાવનાઓને ઠેસ આનાથી પહોંચી છે. તિરુપતિમાં પ્રાયશ્ચિત કર્મ થઈ રહ્યું છે. સૌથી વધારે મોટું પાપ સંસારમાં વિશ્વાસઘાતનું છે.
આ હિન્દુ ધર્મની ને ધાર્મિકની ભાવનાઓને ખૂબ ઠેસ પહોંચી છે. તેને કહીએ ને દેશી ભાષામાં ધર્મ ભ્રષ્ટ કર્યા છે બધાને. એટલે હવે ભોગવશે, ઈશ્વરના દરબારમાં ભોગવશે. અને જ્યારે સરકાર સંવેદનશીલ છે આના માટે, તો સરકાર પણ એનો કન્ક્લુઝિવ એન્ડ સુધી લાવશે, એનો મને વિશ્વાસ છે. અને તિરુપતિના બ્રાહ્મણો અને બધા લોકો ખૂબ વિદ્વાન છે, તેની પાઠશાળા પણ પંકાયેલી છે. એટલે જે પ્રાયશ્ચિત કર્મ થઈ રહ્યું છે બધું બરોબર જ થઈ રહ્યું છે.